નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubની અંદર. મિત્રો, વ્યાકરણના ટોપિકની અંદર આજનો આપણો ટોપિક છે પ્રત્યય. તો પ્રત્યય કોને કહેવાય, પ્રત્યયના કયા કયા પ્રકાર છે એના વિશે આજે આપણે માહિતી મેળવશું. તો પહેલાં તો પ્રત્યય એટલે શું? તો કે પ્રત્યય કોને કહેવાય છે? તો કે વાક્યમાં એકલા પ્રયોજાતા કોઈ પણ એક સ્વતંત્ર રૂપના નાનામાં નાના રૂપ વ્યાકરણમાં મૂળ અંગ તરીકે ઓળખાય છે અને આ મૂળ અંગને લાગતા જે બદ્ધ રૂપો જે છે એને પ્રત્યય કહેવામાં આવે છે. પ્રત્યયના મુખ્ય બે પ્રકાર છે, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. હવે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય કોને કહેવાય એના વિશે આપણે માહિતી મેળવીએ. તો પહેલા છે પૂર્વ પ્રત્યય. તો કે મૂળ અંગની આગળ જે પ્રત્યય લાગે તેને પૂર્વ પ્રત્યય કહે છે. પૂર્વ પ્રત્યય કોને કહેવાય? તો કે મૂળ જે અંગ છે, કોઈ પણ એક શબ્દ છે, એની આગળ જે લાગેલું રૂપ છે એને પૂર્વ પ્રત્યય કહે છે. દાખલા તરીકે આપણે જોઈએ કે અપ્રત્યય આપેલો છે, પણ કેવો છે? તો કે પૂર્વ પ્રત્યય છે. અ છે પણ પૂર્વ પ્રત્યય છે. તો કે અ છે તો કે અપારદર્શક, પારદર્શક એની આગળ અ લાગેલો છે, અ આગળ લાગ્યો છે એટલા માટે શું ગણાય છે? તો કે પૂર્વ પ્રત્યય. અપારદર્શક, અસ્વસ્થ, અસહ્ય, અહિંસા, અનાથ, આવી રીતે ટૂંકમાં આગળ જે લાગ્યા છે એને કહેવાય પૂર્વ પ્રત્યય. બરોબર? આ અ છે તો અ છે એ આગળ લાગેલો છે, પારદર્શક છે પણ આગળ અ લાગ્યો છે, સ્વસ્થ છે આગળ અ લાગેલો છે, સહ્ય તો અસહ્ય, હિંસા તો અહિંસા, નાથ પણ અનાથ. બરોબર? આગળ જે લાગેલા છે શબ્દની એને કહેવાય પૂર્વ પ્રત્યય. આગળ જે લાગીએ એને પૂર્વ પ્રત્યય. ત્યાર પછી નંબર 2 અણ. પ્રત્યયો તો ઘણા બધા છે, પણ જે બહુ મહત્વના છે એવા પ્રત્યયો આપણે આની અંદર લીધેલા છે. અણ પ્રત્યય પણ કેવો? પૂર્વ પ્રત્યય એટલે કે આગળ હોય. અણગમો, અણમાનીતું, અણસમજ, અણહક. જો આ બધા શબ્દની આગળ લાગેલા છે પણ કેવો? તો કે અણ લાગેલો, તો એને કહેવાય પૂર્વ પ્રત્યય. નંબર 3 અપ. અપ છે તો કે માન તો કે અપમાન, યશ તો કે અપયશ, લક્ષણ તો કે અપલક્ષણ ઘણાની અંદર હોય. બરોબર? તો આ શબ્દની આગળ અપ પ્રત્યય લાગ્યો છે, માટે એમ કહેવાય કે પૂર્વ પ્રત્યય છે, પણ કયો પ્રત્યય છે? તો કે અપ પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી અવ.
ગુણ તો કે અવગુણ, કૃપા તો કે અવકૃપા, બરોબર? આમાં અવ લાગેલો છે. ત્યાર પછી અભિ તો માન તો કે અભિમાન, રુચિ તો કે અભિરુચિ, જ્ઞાન તો કે અભિજ્ઞાન. જો આ શબ્દની આગળ લાગેલો છે, અભિપ્રત્યય છે. ત્યાર પછી જોઈએ અતિ, અતિ પૂર્વ પ્રત્યય તો કે જ્ઞાન તો કે અતિ જ્ઞાન, વૃષ્ટિ તો કે અતિવૃષ્ટિ. આમાં અતિ છે એ પૂર્વે લાગેલો, શબ્દની પૂર્વે. આ એક શબ્દ છે, આ બંને જુઓ શબ્દ છે પણ એની આગળ લાગેલા છે, બરોબર? આગળ લાગ્યા છે માટે એને પૂર્વ પ્રત્યય અતિ લાગેલો છે. ત્યાર પછી અનુ તો કે ક્રમ, પણ અનુક્રમ. જો આ ક્રમ છે એક શબ્દ છે તો એની આગળ આ એક લાગેલું છે અનુ પ્રત્યય, બરોબર? તો અનુક્રમ, અનુસ્નાતક, અનુચર, અનુકૂળ, તો આ બધા અનુ છે એ પૂર્વ પ્રત્યય લાગેલા છે. અન, અનુત્તર, તો એની અંદર છે સંધિ રહેલી, અન વત્તા ઉત્તર તો અનુત્તર, અનુચિત, અનુપમ, તો આ જો અન વત્તા ચિત, અન વત્તા ઉપમ, તો આવી રીતે અન છે એ પૂર્વ પ્રત્યય લાગેલો છે. આમાં ડાયરેક્ટ માનો કે પરીક્ષામાં આ પૂછાણું કે અનુત્તર, તો આપણે વિચારતા હોય કે આમાં તો કાંઈ પ્રત્યય જેવું લાગતું નથી, તો એમાં ખરેખર એના સંધિ દ્વારા એનો વિગ્રહ કરો ત્યારે ખબર પડે કે અન વત્તા ઉત્તર એટલે કે અનુત્તર એવું લખેલું છે, તો એને અન છે એ પૂર્વ પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી ક, પૂર્વ પ્રત્યય ક હોય એવા શબ્દો, તો કે વેણ પણ કવેણ, કજાત, કવેળા, બરોબર? આ બધા શબ્દોની આગળ ક લાગેલો છે, પૂર્વ પ્રત્યય ક છે. ત્યાર પછી કુ વાળા જોઈએ તો કે વિચાર તો કે કુવિચાર, સંસ્કાર તો કે કુસંસ્કાર, સંપ કુસંપ, મતિ તો કે કુમતિ, દ્રષ્ટિ કુદ્રષ્ટિ, પાત્ર કુપાત્ર, ટેવ કુટેવ. આ બધાની આગળ કુ પ્રત્યય લાગેલો છે, પૂર્વ પ્રત્યય છે. ઉપ તો કે ઉપકથા, ઉપગ્રહ, ઉપનામ, ઉપમંત્રી અને ઉપ વત્તા અંગ. જો આની અંદર છે ઉપ વત્તા અંગ સંધિનો વિગ્રહ થાય તો એમાં ઉપ છે એ અંગને ઉપ પ્રત્યય લાગેલો છે, માટે એ બનશે ઉપાંગ. ત્યાર પછી નંબર 12 સુ, પુત્ર પણ સુપુત્ર, સારો પુત્ર હોય તો એના માટે આપણે સુપુત્ર છે એ શબ્દ વાપરતા હોઈએ, સારો હોય તો. દ્રઢ તો કે સુદ્રઢ, દીર્ઘ સુદીર્ઘ, પાત્ર સુપાત્ર, ગંધ સુગંધ, મેળ સુમેળ, વિચાર સુવિચાર. જો આ શબ્દની આગળ લાગેલો સુ પ્રત્યય છે. ત્યાર પછી જોઈએ વી પ્રત્યય, પૂર્વ પ્રત્યય વી. સર્જન તો કે વિસર્જન, દેશ તો કે વિદેશ, ધર્મ, વિધર્મ, મુખ, વિમુખ, શુદ્ધ, વિશુદ્ધ, નાશ, વિનાશ, નમ્ર, વિનમ્ર, જ્ઞાન, વિજ્ઞાન. જો આ શબ્દની આગળ વી પ્રત્યય લાગેલા છે. ત્યાર પછી જોઈએ બદ. તો બદ વાળા છે બદનસીબ, બદનામ, બદસુરત, બદ ઈરાદો. જો આ બધા શબ્દની આગળ બદ પ્રત્યય લાગેલા છે. ત્યાર પછી બિન, જરૂરી તો કે બિન જરૂરી, બિન અનુભવી, બિન આવડત, બિન ખેતી, બિન જવાબદાર. ત્યાર પછી બે પૂર્વ પ્રત્યયવાળા તો કે બે આબરૂ, આબરૂ ખરી પણ બે આબરૂ, તો એના બે આબરૂ, આબરૂની આગળ બે પ્રત્યય લાગેલો છે. કાળજી તો કે બે કાળજી, હોશ છે પણ બે હોશ, ધ્યાન તો કે બે ધ્યાન, બરોબર? આને બે પ્રત્યય લાગેલા છે. ત્યાર પછી જોઈએ ગેર, હાજર તો કે ગેરહાજર, કાનૂની તો કે ગેરકાનૂની, ફાયદો તો કે ગેરફાયદો, લાભ ગેરલાભ, સમજ તો કે ગેરસમજ, બરોબર? આને છે એ ગેર પ્રત્યય પૂર્વ પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી જોઈએ પરી, વેશ તો કે પરિવેશ, ભાષા તો કે પરિભાષા, પરિતાપ, પરિપત્ર, પરિસ્થિતિ, પરિપૂર્ણ અને પરિશ્રમ. જો આની અંદર છે એ પરિપૂર્વ પ્રત્યય લાગેલો છે, પણ મૂળ યાદ એ રાખવાનું કે શબ્દની આગળ હોય એને પૂર્વ પ્રત્યય કહેવાય છે. ત્યાર પછી પ્રતિ બિંબ તો કે પ્રતિબિંબ, પ્રતિસ્પર્ધા, પ્રતિદિન, પ્રતિસાદ, બરોબર? આને પ્રતિપૂર્વ પ્રત્યય લાગેલો. ત્યાર પછી જોઈએ ની, શબ્દ તો કે નિશબ્દ, સહાય તો કે નિસહાય, સંતાન તો કે નિસંતાન, શુલ્ક તો કે નિશુલ્ક, મફત હોય એના માટે શબ્દ વાપરતા હોય નિશુલ્ક, બરોબર? અહીંયા ની છે એ લાગેલો છે. ત્યાર પછી જોઈએ નિસ, તો કે ચેતન, એની આગળ નિસ લગાડવામાં આવે અને સંધિ કરવામાં આવે, નિસ વત્તા ચેતન એટલે નિશ્ચેતન એવું થાય. એવી જ રીતે નિસ વત્તા કંટક એટલે નિષ્કંટક, નિષ્કર્મ, નિષ્પક્ષ અને નિષ્ફળ. આ બધાની આગળ છે નિસ પૂર્વ પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી જોઈએ નીર, તો કે નીર વત્તા દોષ, અહીંયા પણ સંધિ થાય છે, તો કે નિર્દોષ, અને નીર વત્તા અંકુશ એટલે નિરંકુશ, આવું થાય છે. તો આમાં પણ પૂર્વ પ્રત્યય છે એ સંધિના માધ્યમથી લાગેલો છે, એટલે નિસ અને નીર પૂર્વ પ્રત્યયો લાગેલા છે. ત્યાર પછી જોઈએ આપણે પર પ્રત્યય. પૂર્વ પ્રત્યય આપણે જોઈએ કે શબ્દની આગળ જે લાગે એને આપણે પૂર્વ પ્રત્યય કહેતા હોય, પણ પર પ્રત્યય કોને કહેવાય? તો કે મૂળ અંગની પાછળ, જો આ મૂળ અંગ છે એની પાછળ, આગળ નહીં. હવે શબ્દ છે એની પાછળ જે પ્રત્યય લાગ્યો હોય એને પર પ્રત્યય કહેવાય. મૂળ અંગની પાછળ લગાવવામાં આવતા પ્રત્યયને પર પ્રત્યય કહે છે. દાખલા તરીકે જોઈએ કે ઈક લાગેલું હોય, શબ્દ હોય, શબ્દની પાછળ લાગેલું હોય ઈક, તો કે સમાજ, બરોબર, સમાજ એક શબ્દ છે, તો સામાજિક, તો એમાં ઈક પ્રત્યય લાગ્યો છે. પ્રામાણિક, તો એમાં ઈક પ્રત્યય લાગ્યો છે. શારીરિક, તો એની અંદર પણ ઈક પ્રત્યય લાગેલો છે. વર્ષ તો કે વાર્ષિક, તો એમાં ઈક પ્રત્યય લાગેલો છે. ધન તો કે ધનિક, એમાં ઈક પ્રત્યય લાગેલો છે. ક્રમ તો કે ક્રમિક, તો એમાં પણ ઈક. જો તમે શબ્દ બોલો ત્યારે છેલ્લે છે તમને ઈક શબ્દ છે એ સંભળાતો હોય, માટે એને ઈક પ્રત્યય લાગેલો છે. પણ કેવો પ્રત્યય? તો કે પર પ્રત્યય લાગ્યો છે, પૂર્વ નહીં, એની પછી આવે છે, માટે પર પ્રત્યય છે. ત્યાર પછી ઈકા જોઈએ તો કે લેખક તો કે લેખિકા, નાયક તો કે નાયિકા, જો આમાં ઈકા બોલાય છે છેલ્લે. બાલક તો કે બાલિકા, નવલ તો કે નવલિકા, તો આમાં ઈકા બોલાય છે, માટે ઈકા પ્રત્યય લાગ્યો છે. ત્યાર પછી ઈ પર પ્રત્યય, નોકર તો કે નોકરી, વેપાર તો કે વેપારી, શહેર તો કે શહેરી, હોશિયાર તો કે હોશિયારી, ગુલાબ તો કે ગુલાબી, કપટ તો કે કપટી, પડોશ તો કે પડોશી. તો જો એમાં છે ઈ પ્રત્યય લાગેલો છે, પણ કેવો? પર પ્રત્યય છે, શબ્દની પાછળ આવે છે એટલા માટે. જી, બહુ કોકને સારું દેખાડવું હોય, સારું લગાડવું હોય ત્યારે આપણે આ શબ્દનો ઉપયોગ કરતા હોય. સ્વામી તો કે સ્વામીજી, જો આ શબ્દ છે પણ પાછળ જી ઉમેરીને એને સારું દર્શાવવા માટે. દીવાન તો કે દીવાનજી, મહાત્મા મહાત્માજી, પિતા તો કે પિતાજી, વહાલો તો કે વહાલોજી. આમાં જી પર પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી ઈત તો કે પ્રકાશ તો કે પ્રકાશિત, ગણિત તો કે એમાં ઈત લાગેલો, ગણ અને ગણિત. રચ તો કે રચિત, પ્રતિષ્ઠા તો પ્રતિષ્ઠિત, તો આની અંદર પણ ઈત પ્રત્યય છે એ લાગેલો છે, પણ કેવો? તો કે પર પ્રત્યય લાગેલા છે. ત્યાર પછી જોઈએ ઈય, ભારત તો કે ભારતીય, શાસ્ત્ર તો કે શાસ્ત્રીય, રાષ્ટ્ર તો કે રાષ્ટ્રીય, વર્ગ તો કે વર્ગીય. જો આમાં છે ઈય પ્રત્યય લાગેલા છે, પણ પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય નહીં પણ પર શબ્દની પાછળ લાગેલા છે. ત્યાર પછી જોઈએ આશ, રાતું તો કે રતાશ, ભીનું તો કે ભીનાશ, નવરું તો કે નવરાશ અને ખાટું તો ખટાશ. આશ ટૂંકમાં શબ્દ જ્યારે બોલો ત્યારે છેલ્લે છે એ આશ શબ્દ છે એ બોલાતો હોય, તો આને પર પ્રત્યય આશ લાગેલો છે. ત્યાર પછી આણ જોઈએ. લાંબુ તો કે લંબાણ, ઊંડું તો કે ઊંડાણ, પોલું તો કે પોલાણ, ઊંચું તો કે ઊંચાણ. ટૂંકમાં છે આમાં આણ છે એ પર પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી જોઈએ આઈ, તો કે મોટા તો કે મોટાઈ, સગા તો સગાઈ, ભલા તો ભલાઈ, લાંબા તો લંબાઈ અને પહોળા તો પહોળાઈ. ટૂંકમાં આમાં આઈ પ્રત્યય પર પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી જોઈએ ત્વ, તો કે કવિ ત્વ, બંધુ ત્વ, શત્રુ ત્વ, આહલાદક ત્વ. બરોબર, આમાં પર પ્રત્યય ત્વ લાગેલો છે. ત્યાર પછી જોઈએ ક, ઢોલ ક, છૂટક ક, થોડું ક, મૃત ક, મૃતક. બરોબર, આમાં ક છે એ પર પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી જોઈએ તા, તો કે કોમળતા, અલ્પતા, આતુરતા, નમ્રતા, પ્રસન્નતા, નિપુણતા. નિપુણતા ટૂંકમાં છે એ પર પ્રત્યય તા લાગેલો છે. ત્યાર પછી આપણે જોઈએ દાર, દુકાનદાર, જમીનદાર. જો જમીન છે એ શબ્દ છે, શબ્દની પાછળ લાગેલો છે, માટે આને પર પ્રત્યય કહેવી. તો કે દુકાન તો કે દુકાનદાર, જમીન તો કે જમીનદાર, સમજ તો કે સમજદાર, પગાર તો કે પગારદાર, ચોકી તો કે ચોકીદાર, પૈસા તો કે પૈસાદાર. તો મિત્રો આવી રીતે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય મુખ્ય એના બે પ્રકાર છે. પ્રત્યય કોને કહેવાય? તો કે કોઈ પણ શબ્દને લાગેલા કોઈ પણ બદ્ધ જે રૂપ છે એને પ્રત્યય તરીકે ઓળખવામાં આવે છે. શબ્દની જો આગળ લાગેલો હોય તો એને પૂર્વ પ્રત્યય કહેવાય અને શબ્દની જો પાછળ પ્રત્યય લાગેલો છે તો એને પર પ્રત્યય કહેવાય છે. બરોબર, તો પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય એવા મુખ્ય બે પ્રકારો છે. તો અહીંયા છે એ આપણે પ્રત્યયોના પ્રકારો છે બંને અહીંયા પૂરા થાય છે. ફરીથી મળશું આપણે નવા એક વિડીયો સાથે, નવા એક ઉદાહરણ સાથે અને નવા એક ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર.